સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. હું છું આદરણીય શ્રી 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 અનુરાગ ભાઈ પોતે. તો અભી
Shri Shri Anubhai. Yes. So ભાઈ લોગ,
नहीं नहीं अभी हम हिंदी में बात करते हैं और इंग्लिश में कमेंट्री देते हैं, ठीक है?
hello friends, so welcome to my channel and now we are going to uh, Mehsana uh, Shankus water park.
अभी मैं
હુઈ જા જાને તું પાવ ક્યારનો કે ને થઈ જા ભડ હાલ.
જો આ બૈરા વાળો, જો જો મેસેજ કરવા મળ્યો.
મારો માર.
બગીચો હારો રાખો.
કોયલું નહીં, કાગડા આવે કાળા. તો ભાઈ અમાર બસની વાત છે ને, તો અમે જો
We are playing ludo.
Scene થોડો
મને ભૂખ નથી લાગી યાર, તમે બધું લાવ્યો છો, ખોટું બોલો છો ઈ. હા ભાઈ, ઊંઘ આવે છે ફૂલ.
વાગ્યા કેટલા? એટલે ત્રણ વાગ્યા અને આપણે લક્ષ હોટલ ઉપેન્દ્ર પાસે આવીને ત્યાં આપણે હોલ્ડ કર્યો.
ત્રણ
મસ્ત બસ આવી છે, એક નંબર. હું કહું સંજય બસનું જય શ્રી રામ. મયુભા તો હજી અંદર જ છે, લાંબો ટન ઢળી રહ્યો છે.
એસી બસ છે. હા,
દસ રૂપિયા દે તુરતુરે બોલતે,
દસ રૂપિયા કે તું તું લે,
દસ રૂપિયા દે તુરતુરે. ક્યાં
દસ રૂપિયા કે તુર તુરે.
લે તારા તારા મસ્ત આવે, લે લે. આ તુરતુરે ખાઈને તમને મળીએ ફટાફટ હો ને. તો ભાઈ સાહેબ આપણે શંકુજમાં પહોંચી ગયા અને અનુ કાકા અનુ કાકા પરાણે સગાડ્યા.
આઈ જો ભાઈ, હવે સહી છે,
અનુને એક લાલ લાલ થઈ ગઈ મારી.
થોડી થોડી છે લાલ લાલ.
હું તો સુઈ ગયો તો આપણે એવું કાંઈ ને, આપણે ગમે એમાં ઊંઘ આવી જાય. ને ઓલા જો ત્રણ સવેરે કા ટાઈમ હો ગયા, દેખો. વાહ વાહ ઓ અબ મેરી બારી આને દો ચલો. તો ભાઈ સાહેબ આપણો નાસ્તો આવી ગયો ભાઈ. જો પૌવા, ગાંઠિયા અને ચા. ચો ચો આલો ને, ચો આલો ને.
હલો, શું કરવાનું? નાસ્તો કરવા બેઠા.
વિડીયો
Thank you ભાઈ, thank you. તું નો હાલ બાડા, બંધ થઈ જા.
ત્રણ વખત તો રીટેક લીધું.
બત્રી લખણા.
પેલા આવી ગયેલો. તો ગાઈઝ, આપણે શંકુ વોટરપાર્ક પહોંચી ગયા છીએ અને જોવો છો ટાઈમ થઈ ગયો છે અને બે બાળકો ખોવાઈ ગયા છે અમારા, બીજા ગેટમાં આવી ગયા છે, આવે છે, ફોન કર્યો, ખબર છે આ ગેટ નથી તોય ત્યાં ગયા. હારા અઘરી રહી ગયો. આ જો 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 એક જ નજર હો આની, જો એ એ એ આવ્યો ને તારનો ફોક્સ સામું જ જોવે, ફોક્સ ઉપર બહુ નજર છે એને.
Focus on the focus.
મયાને ખબર છે.
બાડા બત્રી લખણા હારા કે ઘડીકમાં રહેતો.
ગાંડા ક્યાંય ન હોય, આ બહાર કાઢ્યા જેવા જ નથી.
ગોતવા ન પડે.
જય શાહ ઉભા છે, બેગ લઈને
અલગ લાઈનમાં વહી ગયા જય ભાઈ. આપડી ટ્રેન બદલાવી છે ને ટ્રેક બદલાઈ નાખ્યો છે.
લોકલમાં ચડી ગયો.
ફસાઈ ગયો.
ન થાય ટોટલું હોય.
બાદ જો કેટલી લાઈન છે ઉપર, કેટલી લાઈન છે ઉપર. એન્ટ્રી તો થઈ ગઈ હે ભાઈ, ફુવારો ચાલુ થઈ ગયો છે ભાઈ દાજીનો. હાલ માર જમ્પ માર હાલામાં. ઓ હો, તો એન્ટ્રી થઈ ગઈ છે અને હવે પેલા લોકર લેવાનું હે. ઓ હઈ, વાહ ભાઈ વાહ. જો રેમ્બો દેખાય, રેમ્બો જો, આ રેમ્બો રે, જો આમાં રેમ્બો દેખાય છે.
રેમ્બો રેમ્બો.
એ ખારા વાગે છે. હાલો હાલો જલ્દી, સબરે નહીં હોતા.
તો ભાઈ આપણે ઘડી ગયા છીએ હોય જંગુજીમાં જો ભાઈ, એવો ગીત બીજા આમ જો આમ જો. હા હા હા, વાહ વાહ વાહ. ઓહો હો, એ હા ઘોડો, હા ચેતે ગો ભાઈ. બોલો
ચડવી પડે, આપણો સવાલ છે. મેં બેઠી ચકલી મસ્કાર અમારે એ એ એ એ
એ એ એ ધીંક ચક ધીંક ચક ટેંગે ટેંગે. ભાઈ ભાઈ મજા આવી ગયો. પેલા લોકર લઈ લે ફટાફટ. હાલો હું તો લોકર લઈ લીધું આપડે. અને જો ભાઈ વાહ. તો ગાઈસ આપણે રેડી થઈ ગયા. જો દેખાય.
Sorry sorry.
વાહ સંજુ વાહ.
અરે આવો.
હવે વાહ સંજુ વાહ, વાહ સંજુ બાબુ વાહ. આ મને છે આગળ જવાનું. આ ગાડું પડશે લખો સંજુ બાબા. હા યાર, રાઈટ છે લે, રાઈટ છે. જો વાહ વાહ વાહ, ટીકડી ટીકડી. હા ભાઈ ભાઈ ભાઈ.
નથી જવું જા.
ભાઈબંધને કે નવરાઈ દે, ઓલા ભાઈબંધને કયો નવરાઈ?
આને ફુવારો મારી દે ને મોટા ભાઈ, અને ઓલાને ફુવારો એક.
સાઠ નંગ, સાઠ નંબર નો નંગ એમ.
સાઠ નંગ.
હલવાઈ ગયો ક્યાંક ભેંસ.
કાકાઓ કાકાઓ ગોલ ગોલ પાણી.
મને નહીં ભાવે.
ઓ જો આમ જો, चल इसमें ये देखो, ये देखो, પડી જા માથે, પડ પડ પડ. વહી ગયું યાર. આવું લે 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 કર ઊંધા લે બોલ, આટલું ના કરી શક્યો. જા જા જા, જો ખલેલા જો. યા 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 યા.
પી ગયો પી ગયો.
આની અંદર કેવી મજા આવે.
મોર ઉડે. લે આ તો એની માનો.
જામી ગયો ભાઈ, જામી ગઈ, જામી ગઈ.
મજા આવી ગયો ભાઈ.
ચકલી કોઈ દે વાત તો ભરી યાર. तो गाइस संजू भाई को पेलते हुए यहाँ पर पानी के अंदर डुबा दिया, ठूस ठूस कर दिया, ठूस।
ડુસ.
બોલા કરે વાત.
હાલો ભાઈ, હવે છે ને ફટાફટ જમી લે છે, ત્રણ વાગ્યા છે.
જમવા જવું, થુવા જવું.
હા, ઠુવા ઠુવા. તો જો આટલું એટલું ઊંડું પાણી જો જો
ओ डूबी गया, डूबी गया।
જો તમે જોઈ શકો છો, એક હાથીને હું પાડું છું. હા, થોડાક આમ કૂદકો મારજે એટલે હું નહીં, તું હું મારી વારી છે મુંડિયા.
यहाँ पर टीम वर्क आता हुआ। वाह कालका वाह वाह વાહ વાહ નો વાહ या
આ यो यो हाड फेंगे एनची गो।
ये नहीं, गलत गलत।
मेरे को आता है अच्छे वाला।
जैसे भी तैसे मैंने दाव कर लिया भाई।
મને એક ચાન્સ આપો।
જો હું તરું છું, જો કેટલું પાણી, જો કેટલા પાણી તરું, જો હું જો જો આમ જો કેટલું પાણી છે આ ઊંડું.
ये का कर रही है तो
જેમ જેમ અંદર જાવ એમ એમ ડૂબતો જાવ. જો
સક્સેસફુલ।
મગર, જો મગર, આ જો મગર. પાંચ તો ભાઈ સાહેબ આપણી થાળી આવી ગઈ. ઓ હો હો,
ડિલિશિયસ.
તારે કેટલી જોતી હતી? પાંચ. એક નો મેળવે દે ભૈયા, દે ને પાંચ દે તું. હા તું વોટ જોતો તો
બહાર કાઢા જેવા જ નથી, ચમચી હતી નાખી.
જો બસ તો શું વખાણ કરવા મારે. બધા આવી ગયું, બધા નહીં ગયું, ચાલુ કરો રે. લાલ લાલ આંખે ટુરુરુ ટુરુરુ
એ ગોરે ગોરે ગાલ.
તો ભાઈ સાહેબ શંકુશ નહીં, ટાટા બાય બાય કહી દઈએ, અલવિદા. હવે મળીએ તને નેક્સ્ટ યર. અને આખું બહુ લાલ બહુ બળે છે એકદમ
Not by next Sunday.
છે ને. એક તો સાંજે ઊંઘ ના આવી એક એ, અને પ્લસ આખો દિવસ નાયા એટલે આંખો એવી જબ્બર બળે ને વાત પૂછોમાં.
થાય થાય.
ઊંટની ડોગ જો dog. This is a camel or this is an elephant?
Navratna મળી ગયું.
નવરતન કે મારો દશેરા દિવસે બર્થડે છે, હું એને રાવણ સમજતો હોય છે ને.
પણ ડાસુ દેવું જ આવે છે નહીં જોતો, રાવણ જેવો નથી લાગતો.
અસુર. સંજય, એ સંજય કહી દે અસુર.
જમવાનો પ્રોગ્રામ ચાલુ હો.
બોલો શ્રી અંબે માત કી.
તો ભાઈ લોક, આપણે નારી ઉતરી ગયા, ઘેરે પહોંચી ગયા છીએ.
હાલો એક કામ કર,
બેન ફોન કરી દીધો છે કે આવે છે હમણાં લેવા. બ્લોગ પૂરો થાય છે, સબસ્ક્રાઈબ કરી દેજો.
કેટલું ચાર સોરી.
ત્યાં સુધી હસતા રહો, હસતા રહો, મોજ માણતા રહો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય શ્રી રામ.
જય શ્રી રામ.
બૂમ.